જય માતાજી મિત્રો, જો આજે જયંતિભાઈને મગફળી ઘટાઈ છે થોડી વીઘાની આરી. અને જો મિત્રો સારી જરી છે માપની. મિત્રો બહુ ઉત્પાદન ઓછું છે મગફળીમાં, અને તો સારી જરી છે આપણે. જો કે મિત્રો ઊન ખર્ચાય વળી એમનાથી મગફળીમાં. અને જો સાર તો મિત્રો બિલકુલ થોડી શક નીકળી છે, ફોફા હારા જેરા છે મિત્રો. ને હવે ગઈ છે ઠેસર પેલામાં. જો મિત્રો કોબીજ છે, કોબીજમાં સારું છે મિત્રો. જો ફૂલ કેવા મસ્ત, અને હવે બધા લાગી જશે આમાં. જો શિયાળો રોપ છે. વીઘો મિત્રો આ છે, ઘટાવાની છે હવે. બધા હવા લાગી ગયા છે. જો ઠેસર છે અમારા સરવણભાઈનું, દેશી આપણે ડબ્બો બહુ મસ્ત કાઢે. ડાયરેક્ટ ભારે ભારે જવા દેવાની છે, પછી નીકળી જશે પછી. મિત્રો આપણે જવાનું છે મગફળી કાઢવા. ઓર્ડર આવ્યો છે ગામમાં, આપણે જઈએ મગફળી કાઢવા મિત્રો. રમેશભાઈને મિત્રો ઓળા તોણ્યા છે, કોબી આવે એટલે પેરણી વળગાડી છે, પાછી છોડવી પડશે. હવે આપણે જઈએ મિત્રો મગફળી કાઢવા. જય માતાજી. જો મિત્રો ખેતર ચાલુ થઈ ગયું છે, અમારે સરવણભાઈનું છે. બધા ભારા ઉપાડે છે મિત્રો.